બોટાદના બહુમુખી પ્રતિમાન ધરાવતા અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થા, સંગઠનો સાથે જોડાયેલા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા આજે વિશ્વ વિખ્યાત ગોંડલની ભુવનેશ્વર પીઠ મંદિરે દર્શને જતા ભુવનેશ્વર પીઠ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય આચાર્ય શ્રી ઘનશ્યામ મહારાજ દ્વારા બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાને માશ્રી ભુવનેશ્વરી માતાજીનો ફોટો, દેવ્યાણ ગ્રંથ અને કામા અશ્વ મંડળીનું પુસ્તક અને પ્રસાદીનું બોક્સ અર્પણ કરી આશીર્વાદ સાથે સન્માન કરેલ. આ ભુવનેશ્વરી પીઠના મહંત શ્રી ઘનશ્યામજીભાઈ મહારાજ શ્રી ગુજરાત કાઠિયાવાડી મારવાડી અશ્વ મંડળીના ચેરમેન પણ છે અને રાજપૂત ક્ષત્રિય સમાજ કાઠી દરબાર સમાજના ચાહક છે, એટલે સામતભાઈ જેબલિયા પણ કામા અશ્વ મંડળીના કારોબારી મેમ્બર હોય, તેથી સામતભાઈ જેબલિયા દ્વારા મહંત શ્રી ઘનશ્યામજી પરમ પૂજ્ય આચાર્યશ્રીને રજવાડી કેસરીઓ સાફો બાંધી શક્તિ રૂપેણ રજવાડી તલવાર અર્પણ કરી રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરીને મહંતશ્રીના અંતરના આશીર્વાદ પ્રાપ્ત કરેલ તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવાયું.